પારડી જ્યોતિ પ્લાસ્ટિક વર્ક્સ પ્રાઇવેટ લિમિટેડના બંગલામાંથી જર્મન શેફર્ડ બ્રુનો નામનો ડોગ ખોવાયો છે. શોધી આપનારને યોગ્ય ઇનામ આપવામાં આવશે. જર્મન શેફર્ડ પ્રજાતિનો બ્રુનો નામનો ડોગ ખોવાઈ ગયો છે. પારડી પરિયા રોડ હાઈસ્કૂલના બાજુમાં જ્યોતિ પ્લાસ્ટિક વર્ક્સ પ્રાઇવેટ લિમિટેડ, ડુંગરી ખાતેના બંગલામાંથી બ્રાઉન બ્લેક કલરનો બ્રુનો નામનો જર્મન શેફર્ડ શ્વાન, અંદાજે ઉંમર વર્ષ 8થી 10 વર્ષનો, જે ખોવાઈ ગયો છે. જે કોઈને મળે તેઓ મોબાઈલ નંબર 9377820748 તેમજ 8734922212 તેમજ 9909914565 ઉપર સંપર્ક સાધવા જણાવ્યું હતું. જર્મન શેફર્ડ બ્રુનો નામનો ગુમ થયેલ ડોગ શોધી આપનારને યોગ્ય ઇનામ આપવામાં આવશે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.